ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામના પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આયોજન કરાયું હતું. ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાહબરી હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને પ્રથમવાર આયોજન કરાયું હતું. સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે સમાજના લોકો એક થાય, સમાજ માટે સારા કાર્ય અને તેમજ સમાજના બાળકોના ઉત્થાન હેતુથી આ સંમેલન યોજવામાં આવ્યું છે. આ સંમેલનના કોઈ રાજકીય હેતુ નથી, જેથી તમામ રાજકીય પક્ષના હોદ્દેદારો અને પદાધિકારીઓ પણ અહીં હાજર છે. તેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની, બીટીપી પાર્ટી તેમજ છોટુ વસાવાના પુત્ર પૈકી દિલીપ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ હાજરી આપી હતી. સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાના આદિવાસી સમાજના અગ્રણી, સાંસદ સભ્ય, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સહિત વસાવા સમાજના સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ વગેરે તમામ ક્ષેત્ર ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તેમજ સમાજના આગળ પડતો ભાગ ભજવનાર શ્રેષ્ઠીઓને ઉપસ્થિત રહ્યા હતા. સભાના અગ્રણી સામાજિક કાર્યકરો સહિત મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના વસાવા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમ પછી પણ લઈ શકીએ છીએ.
સમસ્ત સમસ્ત વસાવા સમાજનું આજનું સંમેલન ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે મુકામે થઈ રહ્યું છે, ત્યારે સમસ્ત ગુજરાતમાંથી વસાવા સમાજના જે પણ લોકો છે એ બધા જ લોકો, જે પણ અધિકારીઓ છે, જન જન જનપ્રતિનિધિઓ છે, આ બધા જ લોકો અહીંયા આવ્યા છે.
ડોક્ટર શાંતિકર સાહેબ અહીંયા આગળ આવશે.
અને અમે લોકો અહીંયા આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.
ત્યારે વસાવા સમાજમાં અમારા ઘણા બધા એવા અધિકારી બહેનો પણ છે, ઘણા ઘણા અમારા જનપ્રતિનિધિઓ પણ છે કે કોર્પોરેટર હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખો હોય, ધારાસભ્યો હોય, એ દરેકમાં પણ આજે બહેનો ખૂબ જ આગળ આવી રહી છે.
મિત્રો, જલ્દીથી આપણે ડાયસને આગળ જે ફરી રહ્યા છે મિત્રોને વિનંતી, આપણે ડાયસ જલ્દીથી ખાલી કરીએ.
ત્યારે આદરણીય વડાપ્રધાને જે નારી વંદન અધિ નારી વંદન અધિકાર નિયમ જે પાસ કર્યો છે એના થકી અમને ચોક્કસ લાગે છે કે આજે વસાવા સમાજની બહેનોનું પ્રભુત્વ પણ સમાજના લોકોની સાથે સાથે, સમાજ સેવાની સાથે સાથે રાજનીતિમાં પણ ખૂબ જ આગળ વધશે.
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે એટલે મહેરબાની કરીને આગળ જે પણ આપણા સમાજના તમામ શ્રેષ્ઠીઓને વિનંતી, આપણે સ્થાન લઈ લઈશું. આગળ આખી જગ્યા ખાલી છે, એ બેઠક વ્યવસ્થા છે.
અને આ વસાવા સમાજનો અમારો પણ સૌનો એક જ સંકલ્પ છે કે મહિલા હોય, યુવા હોય, ખેડૂતો હોય અને ગરીબ હોય, આ દરેકનું જીવન ધોરણ ઊંચું આવે અને એ જીવન ધોરણ ઊંચું લાવવાની સંકલ્પના સાથે જ અને ભારત માતા માતાને સર્વોચ્ચ સ્થાને બેસાડવા માટે અને વિશ્વગુરુ બનાવવા માટે વસાવા સમાજનું પણ એક એમાં યોગદાન રહેશે.
પૂર્વ દિશામાં બહેનોની બેઠક વ્યવસ્થા છે, પશ્ચિમ દિશામાં ભાઈઓની છે, જેમાં આપણે સહકાર આપીએ.
અને અમે સૌ સાથે મળીને સહભાગી થઈને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને શિખરે બેસાડવા માટે વસાવા સમાજનું જે બી ઉત્થાન કરવાનું આવશે, જે બી જીવન ધોરણ ઊંચું કરવાનું આવે આવશે, એમાં અમે સૌ સાથે મળીને એમાં સહભાગી થઈશું. અને એની સાથે જ આ સમાજની સાથે સાથે બધા જ લોકો સારી રીતે સુખી અને સમૃદ્ધ બનશે તો જ આ દેશ પણ સુખી અને સમૃદ્ધ બનશે. એ સંકલ્પનાને સાકાર કરવામાં સાથે જોડાઈશું અને સૌને અમે અપીલ પણ કરીશું કે આપણે સૌ સાથે મળીને સમાજના ઉત્થાન માટે સૌ આગળ આવીએ અને એક સાથે મળીને બહેનોને પણ આ દરેક કામોમાં એમને પણ આપણે સાથે જોતરતા જઈશું તો આદરણીય વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ સંકલ્પ પરિપૂર્ણ થશે.
જય આદિવાસી.
એ સાથે જ હું સૌને શુભકામનાઓ પાઠવું છું.
આપણા આમંત્રિત મહેમાનો સ્ટેજ ઉપર પધારી ચૂક્યા.
અસ્તુ, ભારત માતા કી જય.
જય આદિવાસી, જય જોહાર. આજરોજ સત્તર બાર બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં અમે સમસ્ત વસાવા સમાજ ગુજરાત થકી એક સ્વાભિમાન સભા કરવા જઈ રહ્યા છીએ. એમાં અમારા સમાજનું શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટેના અમારા પ્રયાસો છે. જેમ કે અમારા સમાજમાં કુરિવાજો છે, ઘણા કુરિવાજો છે, જેના લીધે પણ અમારો સમાજ પાછળ રહે છે. વ્યસનો છે, વ્યસનોમાંથી અમારો સમાજ નીકળે અને શિક્ષિત બને એવો એક અમારો પ્રયાસ છે. તેમજ અમારો સમાજ અલગ અલગ દિશામાં અલગ અલગ દિશામાં વહેંચાયેલો છે, એ પણ એક મંચ પર ભેગો થાય એના માટેનો અમારો પ્રયાસ છે. એના માટે કાર્યકારી પ્રમુખ બન્યા પછી હું ચંદ્રકાંત વસાવાએ તેમજ અમારી ટીમે અલગ અલગ તાલુકા અને જિલ્લાઓમાં, માનો કે અમદાવાદ છે, અમદાવાદ જિલ્લો, ભરૂચ, વડોદરા જિલ્લો, આણંદ જિલ્લો, તમામ જિલ્લાઓમાં અમારી ટીમે સમાજના જે આગેવાનો છે, અમારા જે મંડળો છે, એમની સાથે એક મુલાકાત લીધી અને સમાજને એક મંચ પર લાવવા માટેના અમે પ્રયાસો કર્યા.
જય આદિવાસી.
એમાં તમામ જિલ્લામાંથી તમામ આગેવાનો અમને સારો રિસ્પોન્સ મળેલો છે અને સમાજ અમારો એક મંચ પર આવે અને સંગઠિત થઈ, શિક્ષિત થઈ અને આગળ વધે એના માટે અમારા પ્રયાસો છે.
જે સ્વયંસેવક મિત્રોને જે જવાબદારી સોંપવામાં આવેલી છે, જે તે જગ્યાએ પહોંચી જાઓ.
જેમાં અમને અમારા જે રાજકીય આગેવાનો છે એમને પણ અમને સારો સપોર્ટ કર્યો છે અને અમે પહેલીવાર અમારા તમામ રાજકીય આગેવાનોને એક મંચ પર ભેગા કરવાનો પણ પ્રયાસ કર્યો છે અને તમામ આગેવાનોએ અમને સમાજને ઉપર કઈ રીતના લઈ જાય એની ચિંતા કરે છે, એના માટે તમામ આગેવાનો હાજરી આપશે અને સમાજને કઈ રીતના અમે શિક્ષણ અને સંગઠનમાં આગળ લઈ જઈએ એના માટેનો આજે સમાજને એક દિશા આપશે.
સામે સ્ટેજની સામે બે એલઈડી લગાવવામાં આવેલા છે, એલઈડી ચાલુ નથી. આથી જે જવાબદાર વ્યક્તિઓ છે તેઓ એલઈડી ચાલુ કરે. જે સ્વયંસેવક મિત્રોને જવાબદારી આપેલી છે એ જવાબદારી માટે જે તે જગ્યાએ સત્વરે પહોંચી જાય કે જેથી આપણે સુસાજુ સુસારું અને સચોટ સંમેલનમાં આગળ વધી શકીએ.
એના માટે તમામ અમારા આયોજકો છે એમનો પણ આભાર માનું છું અને મીડિયા તમામનો આભાર માનું છું. જય આદિવાસી, જય જોહાર.